જય માતાજી, અમારા નવા બ્લોકમાં સ્વાગત છે તમારું. આ તો વરસાદ જતો રહ્યો હ, અસલ કોરો કોરો દાડો કાઢ્યો હ. તે બધા તો જો કેટલા બધા લુગડો બુગડો બધું હુકી દીધું હ. આજ તો બધા છે વાલીકો આવી બેસી ગયો. જય માતાજી પિયામાં, જય માતાજી. આ તો વરસાદ વરસાદ જતો રહ્યો. હા, ચાબા પીધો. આ તો ચેવો મસ્ત કોરો દાડો કાઢ્યો હ.
આ દાદો હારો.
હવે નહીં આવે. આ તો બધું બાલિકો નાખ જીંદાલ લેસન કરવા બેસી ગયો.
આવો લેસન કરવા બે.
હા, જો આ તો આમાં જીંદલ લેસન કરવા છો બેસી ગયો, બોલતો નહીં, લસ લસ કર. કિંજલ તો હું કરી
આ લોટ બંધ.
રોટલીઓ કરી નાસ્તા માટે,
નાસ્તામાં
રોટલીઓ મરચો
મરચો મરચો તો છે ને, પણ પેલું મરચું બનાવ્યું તામ.
હા ચટણી બનાવવા તો એની બનાવ.
હવે ચાર વાટવા જવું તે કીધું નાસ્તો ચાર વાટવા આ બાજુ જવું, નેરિયા બાજુ
ચોકન જશો તાર વાટવા? એમ જવું?
શેઢા છે ને, તે કીધું વાટલાઈએ.
હવ ચાલો વાટલે.
પેલું
ચા હેડ્યો ભાઈ? ને હમ જોઈ જઈ ને હમ ભણું તું બાર મંદિરમાં જોઈ તે હું ખાશે ને હમ જઈ માલપુઆ ખાશો? જીગી બેન બનાવી, કપી બેન બનાવી? હા, હારું. તમારે તો બે બેન માલપુઆ બનાવી લે લે. આમાં ધવલ તો નિહાળ હેડ્યો હ બાર મંદિરમાં માલપુઆ બનાવું તે ખાવા માટે હેડ્યા. ધવલ ઉભો રે, આ ધવલ ઉભો રે. આમાં ધવલ તો જો છે વગાડતા વગાડતા આવી હી મંજીરા વગાડવા ખુદ ધવલ. હા, ધવલ તો ધવલ વગાડ લે આ તારી બંધુ મોતાની જોજે કલાક થઈ જઈ. અમારા એક વ્યક્તિ છે ને તે આખો દાડો મોચામાં મોચામાં પડી, તે પગે થઈને હાવ આમ ઢીલી ઢીલી કરી નાખી બંધી હરખી. એક વ્યક્તિ સવારમાં આઠ વાગે આ પગલા જઈશું લા
બંધ
મોચાન પગે કાઢી
સવારે તોડીને લઈ જાઉં કોકનું નામ પડે.
એ તો હવારે મૂકી દઉં કાપી ને પેલું એ કરું બંધુ છે. વાહ, ના બંધ લુકડો વાળું ને લુકડો વાળો ગોદરો વાળ બેન મિલ દઉં પેલા, પછી લુકડો બધા વાળ બેન મિલ દઉં. ગોદરો બધા તો તડકો કાઢ્યો ને બધા હુકવ્યો બાજી પૂરા. મી તારા વાજે ફસ નહીં આવી
ટૂંકો આલા છોકરો બંધ થાય.
કોક લાગે છે મીતા એમને તને ના હાલે તું હો.
વિડીયો બના બંધ.
પછી કોમ નહીં કરવું પછી પણ એ હું ખા જતા તે પડ્યા.
અરે બે હોય.
એ છે બેહવાનું હતું. આ તો સારું કર્યું વસમાં નમી નહીં જો, નકમાં પડી જત ના વસમાં.
કસમલા ડિલીટ કરી દે. લુગડો હરખો ન પણ
હા, ગોડો.
લુગડો હરખો નહીં, ડિલીટ કરી દેજે. અને મારું મોઢામાં ભરેલું હચો ખાવો.
ચાકણ ભરેલું. આ મગફળીઓ ખાધી કેટલી લાવ્યા?
કિલો.
થોડી ચખાડો લાવો.
કે હમણાં શેક કેટલે આવજો.
તે ત્યાં શેકશો આટલું દે તો હળગાવાની એ ધ્ર લાઈન મેલ્યો.
મીઠા નાયા ને તે બેઠ્યો નાવા જો.
દરબાર ના પાડતા હતા ને મગફળી લાવવાની.
એંસી રૂપિયા કિલો લાયા.
એસી રૂપિયા કિલો લાવ.
હો જેથી જેથી ગયો. અરે મિતલા આયા. તું આમ ઉઘાડો તો બધું અંદર વિડીયો આવી ગયું.
એવું આવ્યું ને તો નામ પેલું કરવાનું.
તેજુભાઈ આખો આવ્યો.
તરત સાંભળીને મેલ્યો અને ઓદરો તો જોવો ને તો એવો આવ્યો ને દોડતો ને દોડતો.
ખાડામાં કેટલા વદરા સુધી ખાસા બધા નહીં આયા.
હા, અને આટલા આવી ગયેલો છે બગા પાયા ના કર લઈને જતો રોત બોલ.
ધવલ, રોટલા ગયા હતા મમ્મીએ?
દવા દવાલ ના મમ્મી રોટલા કર્યા હોય ને તો જા લઈ આઈને આવા.
હા, કા કે વદરો આવ્યો રાખો.
કેમેરામેન.
જો ધોકો લઈને ઉભા રહેજો.
પછી ઊંડા કરો ને નવનું જંગલ.
કંચન કંચન બનાવ્યું?
ફુલાવરનું શાક બનાવવું હોય ને રોટલીઓ બનાવવું.
ઘઉંની રોટલીઓ ફૂલેવાનું શાક મજા ના આવે. બાજરીનો રોટલો અને ફૂલેવાનું શાક મજા આવે ખાવાની. જે ચોડી.
લે આજે કટકો.
હા, તે લઈ જજો છે ના પાડી તે તારે આખો લઈ જવાનો.
બસ એક રોટલો વધારે. હા, એ થોડા રોટલીઓ વધારે કરજો.
હા, તમે રોટલીઓ વધારે કરો ને તમે બે ત્રણ રોટલી વાળી દેજો. અમારે સુમલો ને ધરતી બે અમે બાજરીનો રોટલો નહીં ભાવતો યાર.
હા હા, એક રોટલો હમણાં હેડો.
અને ત્યાં એક બાજરીનો રોટલો લઈ જજો. નહીં.
તું આ ડિલેટ મારો પછી આખો વિડિયો.
હા, ઓ સોજ મેં પડી ને.
ડિલેટ મારો પછી આખો. ચોકલેટ લે.
હા રે.
બે બે ચોકલેટ વાળી પેલી ગાળાને જોડી લે લે.
બરોબર.
પેલો બધી લઈને જતો રે, એક બાર લઈ.
હા બંકા.